રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ગ્રુપ પ્રેસિડેન્ટ અને રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીનો સિંહ પ્રેમ બહુ જાણીતો છે. તેઓ અવારનવાર સિંહ અને સાસણ પ્રત્યે કોઈકને કોઈક ઉત્તમ પ્રવૃત્તિઓ કરતા રહે છે. થોડા દિવસ પહેલાં જ તેમનું ગીરના એશિયાટિક સિંહો પર બીજું કોફી ટેબલ પુસ્તક કોલ ઓફ the Gir પ્રસ્તુત કર્યું હતું. ગત એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ તેમણે આ પુસ્તકની પ્રથમ નકલ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ભેટ આપી હતી. આ અગાઉ બે હજાર સત્તરમાં પણ પરિમલ નથવાણી લિખિત ગીર લાયન પ્રાઇડ ઓફ ગુજરાતનું ટાઈમ્સ ગ્રુપ બુક્સે એટલે કે ટીજીબીએ પ્રકાશન કર્યું હતું. અગાઉના પુસ્તકથી અલગ આ વખતે કોલ ઓફ the ગીરમાં લખાણનું પ્રમાણ ઓછું છે અને તસવીરો વધારે છે. તેમાં ઝાડ પર ચડતા સિંહો, ખનિજના ટુકડાને ચાટતા, એકબીજા સાથે તકરાર અને વહાલ કરતા સિંહો, રમતા કૂદતા બચ્ચા, શિકારની મિજબાની કરેલા સિંહ કુટુંબ વગેરે સહિતની સિંહની કેટલીક દુર્લભ તસવીરો છે. આ તસવીરો પર આપ નજર મારશો તો આપ ખુશ થઈ જશો. આ પુસ્તકમાં ગીરની વનસ્પતિ અને જીવસૃષ્ટિની અલભ્યતા અને વિવિધતાને પણ ખૂબીપૂર્વક કંડારાઈ છે. હવે આજે એટલે કે દસ ઓગસ્ટે સિંહ દિવસ નિમિત્તે તેઓએ એક આદિત્ય ગઢવીના સૂરમાં એક સુંદર ગીત પ્રસ્તુત કર્યું, જે પણ તેમણે માનનીય વડાપ્રધાનશ્રીને અર્પણ કરેલું છે. આવો માણીએ આ એક અદ્ભુત ગીતને.
હે જાણે નવખંડ નાથને, ઈ જાણે કોયલ કીર, જંગલની જંગલની જૂની જોગણી, એ જોને સિંહણ ગજવે ગીર. હે વન રાજુ ના વટની રાણી, વન રાજાની પ્રીત પુરાણી, વન રાજુ ના વટની રાણી, વન રાજાની પ્રીત પુરાણી, ભૂખે ગીર જન્મ તું પેટે પેટી સાત સમાણી. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ, જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ, જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી.
હવે ભાગે ભાગર ટોળા, અંદર ભબકે આગ ભયંકર, મુખે ભાવ છે ભોળા. સોના સરખો વન ફરક તો જંગલ નો દરબાર ઉજળતો, ઠેકતા કૂદતા આવતા રમતા સિંહ બાળ સિંહ ભેળા. હેતથી મુખથી ચાટતી વાલી વાળુડા હાવજની મમતાળી, આખા વનની એકલી જાણે માવડી તું મહારાણી. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહાણ. એ જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી રે સિંહણ, જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી. હે હે જબરાજણમાં વિશાળ દાઢે વળગેલ કાળ, જોબન તે ધૂમ જાણ જંગલની રાણી, દેખે હરણા નિહાર એકે પંજે પ્રહાર કરતી હુંકાર ઠાર હાવજ પટરાણી. સુંદર શોભાયમાન તક તકતી બેગમાન, ત્રાટકતી એક ધ્યાન વીકતી અજાણી, ગરજે મેઘા સમાન કરનું ગરબું જ્ઞાન, પળમાં ગાળે ગુમાન જોગ માત જાણી, જોગ માત જાણી રે જોગ માત જાણી રે જોગ માત જાણી રે જોગ માત જાણી.